જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજે વિરેનભાઈ ભણવા વયા ગયા છે અને વહેલું આ દતારનું કામ આની ચાલુ કર્યું હતું, પછી રાજુભાઈ વહેલો દૂધ દેવા વયો ગયો હતો અને કાનુભાઈ મૂકી આવ્યો વિરેનને. અને આપણે હવે એક ભાગ રહ્યો અને હેઠલી બે કટક્યું રહ્યું, એક અવેડાવાળું કટક, અને આપણે પાણી દઈ આવી, તરસ લઈ ગઈ હોય એટલે પાણી દઈ આવું. અને આજ તો વાવડો હોય એટલે બહુ વાંધો નથી. વરસાદ પાછો થઈ જાય તો સારું. આમ ઘણી જગ્યાએ વાવણી વાવણાય નથી, અહીંયા નજીક નજીકમાંય નથી વાવણા, એટલે વરસાદ થઈ જાય તો સારું. અમારે તો વવાઈ જાય લગભગ આજ બધું,
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? હાલો, આપણે ત્રીજો દિવસ કન્ટિન્યુ છે વાવણાનો. હજી આજે સાંજે શેડો લગભગ નહીં આવી ગયા કરે છે.
મને નીંદર આવે બેઠા બેઠા.
વાગતો હું વાં ઘડીક નીંદર આવે તો બરાબર.
એ વાત સાચી. આમાં વજન દેવું પડે,
હા, એ તો હિમર હાલે છે, હિમર.
વજન બહુ દેવું. બોલા ચાલુ થાય
હા, વાહ, બેઠા બેઠા ઓલું એમ લાગે હાલેણા જેવું લાગે ને,
ખરેખર. હાલ જેમ એમ થાય કે ભૂલી ગયા કે હવે કોથળી પાત્ર છે.
એમ મેળવાનું ભારી ઓઢવાનું જો હે કે આવવાનું એ તો
વઢવાનું જ નથી.
ના ના, એ આની જરૂર ના પડે.
ના જાય.
નીંદર આવે
ઝોલા કઈ આવતા, બધું પરફેક્ટ મેળ હોય ને તો જ ઝોલા આવે, નકર ઝોલા ના આવે. એટલે એવું છે, એક ધારો હાલો તો જો આજ હિમરનો વારો છે ને, આપણે ઓલો ચાર પાંચ વીઘા જેવું હજી રહી ગયું છે વીસની જારી વાવવાનું. અને આપણે એક કોમેન્ટ આવી હતી કે એકસો અઠ્ઠાવીસ નંબર કેટલાની જારી વાવ્યું છે, તો મારે છે એકસો અઠ્ઠાવીસ વીસની જારી, ઓગણચાલીસ વીસની જારી, આ ચોપન નંબરે અમે વીસની જારી જ વાવતા. અવાર પહેલી વાર જો આ હિમરની ટ્રાય કરી સરી. હિમરમાં એવું છે, હિમરમાં પાડવા ટાણે ટૂંકમાં દાઢાઓમાં તૂટે બહુ માંડવું, એટલે અમે વાવતા જ નહીં. અમારા ગામમાં લગભગ સાઠ સિત્તેર ટકા જેવું હિમર વાવેતર થાય. ચોપન નંબર, સાડત્રીસ નંબર અને અવાર ચોવીસ નંબર પણ આવ્યા હે. અને ચોવીસ નંબર લગભગ કચ્છમાં વધારે વવાય છે, પણ લગભગ આલિયો વાવે છે આજ ખેરે. ત્યાં જો દતર હાલે છે હિમરનો.
હેમાર ભાવે
હા, આ ભાગમાં હિમર ને ઉમાં વીસની જારી ત્યાં નાખ્યા હતા.
ને સનેડો ગરમ થઈ ગયો છે ને, જો રાજુભાઈ નિરીક્ષણ કરે છે, આમાં ઓઇલ નીકળે છે ક્યાંક.
ઓઇલ નીકળે ઓલી
આગળ હેલ્બીનું છે નહીં. કાલના પરમદીના અરવિંદભાઈનો ફોન આવ્યો, પછી કમલેશભાઈનો ફોન આવ્યો, પછી રમેશભાઈનો ફોન આવ્યો, ઘણા બધાનો ફોન આવ્યો. કોઈના મેં ઉપાડ્યા નથી, કેમ કે ફોન લગભગ ઘેરે જ પડ્યો હોય, ભેગો ફોન રાખતો જ નથી.
ઉપાડ્યા નહીં.
જો અત્યારે છે નહીં, તો હવે થોડાક દી ભીડ છે ત્યાં સુધી કોઈને જવાબ દેવા હે નહીં, દુઃખ ના લગાડજો.
તો હું લગાડે.
ફ્રી થઈને ફોન કરી, અને નકર કામ હોય તો ફોન કરજો, હાજર રહે તો જવાબ દઈ દઈ. પણ હવે ભીડમાં પડી ગયા એટલે હવે કોઈને છે ને કલાક કલાક જે વાતો થતી હોય નહીં થઈ ભાઈ.
હા, હોસ્પિટલે જવાનું વેરું નથી.
હા, દવાખાને જાઉં પણ એ ટાઈમ છે નહીં, ભૂખ્યા પેટે કામ કરવાનું થાય છે, ખાઈ તો દુઃખ
મેં તમારા હાટું રસ રાખ્યો તો.
હાલો મોટા હીરો નથી જવું, મને ભૂખ લાગી હવે.
એવા નિરે ના ભાઈ. આ તો હિરાવી વાલા ભાઈ એક બે ઘડી.
હાથી તો હે ને આય હું બે પગ રાખી રાખી રાખ.
હા હાલો ભાઈ, હવે ખોટી નથી થવું, દહીં ધીરે ધીરે ઠોઠા.
એવું
જો આખરે આ હિમર છે ને તે ખૂટશે જ નહીં. વીસની જારી હોય તો કન્ટિન્યુ રાખીને તો ઓછું થઈ જાય. આ તો હવે માનો ને કે વ્હીલને અડાડીને વ્હીલ હાંકવાનું થાય એટલે ખૂટે નહીં.
હા, બે ત્રણ ઉથલું ત્રણ વૈરા ને તો એટલું જ લેવાનું, નગર અડધો ભાગ આવી ગયો હોય.
ચાર ઉથલું વરી ગયા તો એ જો એટલો જ પટો લેવો થાય. હા, અઠાવીની જારી ત્રીસની હોય તો અટાણ પૂગી ગયા, લગભગ લાંબા ચા પૂરા કરી નાખ્યા, એટલો ફેર પડે. હાલો હવે આ ધીરે ધીરે નવ દસની જારી જો દાતા ફિટ કરેલ છે, એટલું ઘાટું વાવણું થાય. બી આજખેર ઘટશે, વરસનું ઉંમર વધતું હોય એને બદલે આજખેર ઘટશે એવું લાગે છે. ઓલો પાંચ વીઘાનું ઘટ્યું ને એટલું એકસો અઠાવીસ વધારે પડ્યું છે.
ટ્રેક્ટરનો દતાર મગાવી દીધો ડાયરેક્ટ.
તો હિમર વાવણું પૂરું થઈ ગયું છે. ઘડીક વાર હાજણભાઈ ટેકો દીધો, કલાક દોઢ કલાક એ આવ્યો હતો ને તે મસ્ત ઘણો બધો ઉકેલ થઈ ગયો, નકર અમારે હાલત ધૂમધકર સાંજ સુધી. પણ સાડા ચાર વાગ્યા ને ત્યાં મસ્ત આપણે બધું હાંકી લીધું છે હિમરનું. હવે એ બધો દતર ફેરવવાનો છે, વળી પાછી વીસની જારી કરવી છે, કેમ કે વચમાં ઓલા જે બી હતા ને એકસો અઠાવીસને એ થઈ રહ્યા હતા, એટલે આપણે પાછું હિમરનું કરી નાખ્યું હતું. અને ચોપન નંબર માંડવો બધો હિમર વાવ્યો હે, હિમરમાંય માંડવો ઘટ્યો હતો. એ વળી કાકા ત્યાંથી બે મણ લીધો અને હવે ઓલી કટક્યું બે રહ્યું છે નદી કાંઠાવાળ્યું, તો ચારક પાંચક મણ જેવું હજી બી જો હે. તો બી હવે બધું થઈ રહ્યું છે. વળી પાછું કાકાને પૂછ્યું હે, તો એને લગભગ બત્રીસ નંબર છે ને બીટી બત્રી કે એ વહીતું હે, તે એના આગળથી ચાર પાંચ મણ લઈ અને વીસની જારીનો દતાર પાછો કરી અને હાંકવાનું હે. એટલું રહ્યું હે ચારક વીઘા જેવું. હવે કાકા ગયા હે નેહડે મંદિરવાળા ખેતરે, એનું વાવલ છે ને એમાં હમા રાખવા. મોટા કાકા ગયા હે પાણાવારી વાવવા.
તો હવે એ બેયનું સેટિંગ થાય, એ આવે પછી બી જોખી દઈએ ને તો આપણે લઈ આવી, દવા બવા ફેરવી અને કમ્પ્લીટ કરી લઈ. જો મોડું થઈ જાય તો કાલ વાવ્યું અને નકર અટાણે જ વાવી દે હું, ચારક વીઘા જેવું છે. અને હવે થોડુંક આપણે કામમાં નવા કામમાં બધા પડી ગયા એટલે બહુ કોઈ હારે વાતું કરવાનો ટાઈમ નહીં મળે. તો ફોન કરવો હોય તો કામથી ફોન કરજો, વધારે વાત કરવાની આશાએ ફોન ના કરજો, વધારે વાત હવે નહીં થાય. તમને આટલું જ મારે જણાવવાનું હતું. અને હાલો જો હવે ઓલો દતાર ફેર જરાક ફેરવ સોરવ કરી નાખી, હિમરનો છે એ વળી વીસની જારી કરી નાખી. રાજુભાઈ ગાડી લઈ ગયો જો વાં સેટ આપણે નદીને કાંઠે, કણ અહીંથી ઘટ્યા હતા ને તે ઘેરેથી કણ ગાડીમાં હારતો હતો, તો ગાડી લેવા ગયો છે. ગાડી લઈને આવે ને પછી કાકાને ઘરે જાઉં, તપાસ કરી આવું, પેલા દતાર ફેરવી નાખી. હાલો જો રાજુભાઈ આવી ગયો છે ને આપણે દતારે કમ્પ્લીટ ફેરવી નાખ્યો છે, મોરા બાંધી દીધા છે, નકર છોડી નાખ્યા હતા મોરા. અને જો આ વચલો દાંતો હતો ને કાઢી નાખ્યો આગળ. તો હવે વળી પાછી વીસની જારી થઈ ગઈ છે ને ચારક વીઘા જેવું વાવવાનું છે. શું કે રાજભાઈ લેરમાન ભાઈ? હા બધું કામ આખું ડોવાઈ ગયું. અટાણે તો અડધું વાવી લીધું હોત બધું તૈયાર હોત તો બી ઘટી પડ્યું.
આવી ગયું.
આજ ખેર આપણે બી વધારે નથી નાખી દીધું. એકસો ને બાર મણ ખોખા ઓછામાં ઓછા વાવ્યા અને બે મણ કણ કાકાના માંડવાના વાવી દીધા છે ઈ, અને હજી પાંચક મણ જેવું જોહે એટલે સાત મણ કણ ઘટ્યા.
હા, આપણે આપણે કઈ ને.
હદ કહેવાય, બહુ વાવી દીધું. અને જો આમ રાજુભાઈ આવી ગયો, મારો હમાર લઈ ગયો હતો ને તે હમાર છોડાવવા. રાજુ એ કહેતો હતો મારે એ કે હિમર વાવ્યું ને એમાં દોઢ દોઢ મણ કણ પડ્યા છે વીઘે,
હા, ઓ
એને વધારે પડી ગયું.
નાખવું પડે મોટા તારે ઉતારા બહુ આવે.
હા ઉતારા ને બી કે થોડા ઘાટા જ વાવણા થાય છે અમારે. અમે બધું વીસની જારી અને વીસ વીઘા જે હું અંદાજે વીસ વીઘા હિમર માંડવો કર્યો હે, બાકીનું બધું વીસની જારી છે. એકસો અઠ્ઠાવીસ અને ઓગણચાલીસ નંબર અને બીટી બત્રી કાકા ત્યાંથી લેવાની છે, એ વીસની જારી વાવવાની છે. હાલો તો હવે કાકા ત્યાં જાય જરાક રાજુભાઈને હમાર છોડાવી આવી દઉં. આવ રાજુભાઈ આવ.
ટોલી લઈને સવારના પોરમાં જો આમ જતો હતો.
અત્યારના
આ અમારા રાજુભાઈ રાજ્યા વાવણાની હાલત કેમ છે?
અમાર અમાર લેવા આવ્યા હતા ને હવે મૂકી જાય તમે હવે તો.
હાકી લીધું? હા ભાઈ હા
વાવણા કરે તો એમ જ હોય ખેડૂત.
હા
આ વધારે વજન નહીં થયો હોય.
વજન હરે હાલતું હતું.
હા શું થયું? પાર્યું કહી દઉં તો રેડી હાલી ગયો તો તો સારું.
ના ના, હા,
હિમરમાં આવી ગયો કે તે બધું કેવી રીતના વાવ્યું?
વીસ જાડી ભાઈ.
વીસની જારી. હા
એમાં સાંભળો મેં
હાથી બરાબર છે.
હે ને ડુહી લાંબી બહુ કરી નાખી.
અટાણે ગારો
હાવ હે ને હાવ આમ કરી નાખી.
ત્રાહો થાંભલો કરી નાખ્યો તો.
હાવ તાહો તાહો.
હા
અટાણે હે ને ગારો નથી પડતો મોટા, ગારો પડે ને તો રજી ચોટાડી જાય.
હમ
પાછા હાથ
પછી અડધું વાંકી નાખ્યું, અડધું વાંકીને લોખંડની લાઈન થઈ ગઈ.
હા, ક્યાં આને વાહ હે કે?
હા, હાવ સાપટ
હા, એવું હોય.
વાતો કરી
મકાન મકાન કેટલેક પૂગ્યા?
બહાર બે
બાર હે કે? ઠીક. હા, હવે અમારા નવા પાડોશી, અમારે નવા પાડોશી
અમાર મજૂરી
અરે મારે હું આવો હું ક્યાંક બનાવ્યો તો મેં ઊંચો હાથ કરું
આનો કઈ હે નહીં ને રાજુ
રાજુભાઈ, આપણે રાજુ
કે તમારે ચા નથી પાવો તી
દેખા
રાજુને છે ને
અમારે હવે મારે અહીંથી રદ કરવો ને ઓલો લેવો.
ઘુમરો મારવો એટલે રાજ્યને ઘર નજીક થઈ જાય.
બે
આગળની ધાર હારી
હા કાકા, તો સાડા છ વાગી ગયા ને કાકા ત્યાંથી બી નો મેળ કરી લીધો. આપણે પાંચ મણ બી લઈ આવ્યા છે બીટી બત્રી ના, તો ચાર વીઘાનું બીટી બત્રી વાવવું છે ને ઘરનું બી કરી લેવું આવતા વરે. અને પ્લાન જ કરી લીધું, નકર વાવવાનું પ્લાન હતું કાલ હવારે, પણ હવે કીધું અટાણે જ્યાં ભૂઈ ગયા ત્યાં ફટાફટ વવાઈ જાય ને, તો હવે મોડું થતું જાય છે.
થોડી થોડી
આજ આખા દીમાં કોઈ એકે રેડું આવ્યું નથી, એટલે હાવ માથે જો હૂક પડી ગયો છે. અને પાણાવારીએ વાવડ થાય છે કે લગભગ કોઈ વાવતા નથી, કોરું જાય છે. કાકાની અટાણ ગયા વાવવા, આપણે કાલ વાવી આવ્યા, પણ કંઈ જોયું નથી અને ક્યાંય કોરું આવ્યું નહોતું ટૂંકમાં, એટલે આપણે હપકાવી દીધું હે. હવે જેવા આપણા ભાઈ પાછો વરસાદ જો વહેલો આવે તો વાંધો નહીં, નકર તાણ પડતું થાય. એ જોતા પૂરતો જ નાખજો, પાછો દઈ દેવાનો હોય. હાલો, તો જો બીમાં મુંડાની દવા તો ભેરવલ તૈયાર આવી છે, પણ આ આપણે જે ઓલો ઉતારાનો પાવડર આવે ને એમ પિસ્તાલીસ એ એક ફેરવવાનો છે. તો જરાક આમાં નાખી દીધો ને રાજુભાઈ હલ બલાવી નાખે અને પછી કરી દઈએ ચાલુ. જો આ હે પાવડર ઉતારાનો, અને કાકા આમાં ઓલી ક્લોરો લગ ઓલા ક્લોરો કાં ભૂલાઈ ગઈ, ગોચો ફેરવી છે મુંડાની, અને અમે બધા એમાં ડેન્ટાટસ ફેરવી છે. જોઈ કીનું રિઝલ્ટ કેવું આવે ને એ. હાલો, તો હવે ઉતાવળ હે, રાજુભાઈને નાગણી જવાનું થાય દૂધ દેવા. વાહે લગો રપટોય ચાલુ રાખ્યો, કેમ કે હવે મોડું થઈ ગયું એટલે હવે બહુ જાજી વાળાને ખુલ્લા ચા ના રહેવા દેવાય, વાહરી જાય.
કણ લઈ અને આમાં વેવી છે બીટી બત્રીસ. તો આગળ જો પાણી દેવા આવ્યું.
હા.
આમ આમ જોજો, એકલો આવ્યો.
હા.
હે, બીક ના લાગી?
બીક લાગે તો રે ખીંગડા હો જવા દઉં.
બીક લાગે જ નહીં ને તને?
હમ. શિયાળા કે રોજડા આવે ને તો હોત.
ભૂંડડું ભૂંડડું ભૂટકે તો તો શું કર?
મારું ચિંતા વાળી.
તારા હાથમાં કઈ સેતા નહીં તી તું માર.
હોટી આવડી બધી હોય ને લાંબી અરીસન વાળી, અરીસન ને હોરોલિયા પડ્યું હોય તો ઠોકી દઉં.
પણ હોય તો ને ખોટી તાર છે નહીં તાર પાસે.
બાપાને દેજો પાણી.
એવો અડધો બોટલ ભરી આવ્યો ને મત કે વળી બાપાને દેજો પાણી.
જીની દાણ ચલો.
ખાના કરી નાખીએ, મોડું થઈ ગયું ને આજ.
તો તો પછી શું કામનું
હા, આપણે વાવણા કરીને આવ્યા તો ભાઈ ખાઈ પીને હકેલો કરી લીધો
નહીં, ઘણા વર્ષ થયા લાફી નથી ખાધી.
એમ ને.
આ રીતે જરાક ખાવું જોઈએ.
રાજુ એને લાપસી નો એવડો વાટકો લીધો છે.
હા ભાઈ, કેવડો આવ્યો હતા નહીં બીજો.
ઠીક હે, અબગર નહીં ખૂન મેલી પા.
હા આ નહીં વસ્તુ કેમ હે વસ્તુ એ પણ.
વાહ વાહ, કઈ ના ઘટે. દેશી ઘી નહીં, આ હે દેશી ઘી આપણે ઘરનું.
હમ
અને રાજુભાઈ આમ તો એન્ડ આવી ગયું લાગે રાજુ ખાવામાં તારે શેડો.
નહીં લીધું ટ્રાય પૂરતું કે હું કા મગજમાં બેહે ને તો પાછું લેવાય.
ઠીક હે, હા ઠીક હે. કેમાં હે લાપસી?
જોઈ
આઈ રીજો ભાઈ લાપસી.
પહેલું ના મોટા ને રાત
આ વાવણાની ખુશીમાં કરી કે બા?
હા, જો કર્યું તું ને હું તેથી કર્યું તું.
હા, ફ્રૂટ સલાડ.
હા, તે બધા કે આયલું જાય, હું કહું એમ નહીં, આપણે લાફી તો થોડી કરી તો કે કોઈ ખાય નહીં, ખાય કે ના ખાય થોડીક કરવી ટૂંકમાં.
હા હા હા, ના ના કરવી જ જોઈએ ને, કાં ગૂગલ લફો.
હા હા, તો એમ.
હા, ઘણા લાડવાય કરતા હોય.
હા, લાડવા કરતા હોય ભાઈ કે લાડવા કઈ નથી ખાવું કે તો હું થોડીક લાફી કરી નાખી.
હા હા, લાપસી. હા,
સલાતા કર્યું હતું પણ તેથી આખો દી ખાધું.
હવે બે ભાઈ લાફીને ટોપીઓ ખાલી કરી દે.
હા, રાજીને જરાક જ લીધો.
પછી પેટમાં દુખીએ તો
તો હવે મગજમાં બેસીએ તો પાછી જાય.
એ તો ટ્રાયલ હતો બરાબર.
ટ્રાયલ
એટલે એમ તો સારું અબગર નાખ્યું હોય તો મજા આવે, ના આવે ભૂખ લઈ
આમ મને વધારે પડી જાય ને તો એ મજા આવે.
તો તો પછી ગેસનું ઉલટી થવાનું કરે. એટલે માઈપે ખાઈ તો ઠીક રહીએ, સમજ્યા?
તું આ કરી લેજે મને પાછા માણસ.
રાત જો ઘી પૂરે હતા.
ઘી નાખો.
લાપસી
રાજુ પણ હાવ લાગી ગયો છે મારી વાહ, એ કે મોટા ને.
તો હું તો મોર મોર ને હે ને મોર મહેમાન ગતિ લાપસી થતી.
હા હા પાકું જ છે ને, પેલા લાપસી હતી ને.
તમે બે ભાઈ જીરવી નહીં હવે લાપસી ઘી હેતર.
ના ના, મોટાને પીર્યો, પેલા ઘી પહેર્યો, પછી લાપસી.
ના, ઘી તો બહુ મને નથી ભાવતું, ખાવું નથી.
એવું હોય કે ઘી તો વૈદતા કહેતા હોય વૈદી.
મને ઓલા વૈદ્ય ના પાડી હતી, વૈદ કોઈ દી જડતું ના હોય. હાલો મિત્રો, તો વ્યારું કરવા ને વાવણીની ખુશીમાં લાપસી છે, તો લાપસી ને અબગર ને ના ખાંડ
ગળ નાખો કે ખાંડ?
હા,
ખાંડ ખાંડ આમાં ઘી પડે.
જો થોડુંક તો નાખ દીધું, હવે ધીમી ધાર કરી નાખ.
ભલે ના, એમ ના કરે,
હવે જો ને રહ્યું ને જરાય તો બા વારો તમારો કાઢી લે.
એમ ના કરે. આ કે
ના પણ હવે જો એમાં
પેલા એને ખાતો એને ખાય, પછી એમ કે આ કેદી બદલાયું.
રહોડા પંખો કેદી ફીટ કરી, એટલે ઘી વધારે પડી જાય.
હા,
ખાય તા ખાવ તો કઈ વાંધો નથી. બા તો હવારીમાં જ કહે કે તમે બધા હવારે ઘીન ઘરે જ ખાવ, તમે ના ખાવ તો શું કરો?
હા, પણ હવારમાં ભાવે નહીં, મોઢે કઈ લાગે નહીં.
લાગી જાય ખાતા કરો.
હવારની વાત કરી.
મગનું શાક છે,
હાલો ભાઈ, જો આજે શાકમાં હે મગનું શાક, બાજરાનો રોટલો, લાપસી ને ઘી, દહીં અને દૂધ, ઠંડી છાશ.
દૂધ,
તો હાલો, જેને વ્યારું કરવા હોય લાપસીની મોજ માણી. કમલેશભાઈ બહુ કહેતા હતા અમારે તો લાડવા કે લાપસી વાવણી હોય એટલે તે દિવસે સાંજે હોય હોય ને હોય. અમારે તો તે દી હા ફ્રૂટ સલાડ હતું એટલે હાલી ગયું.
અમે ફ્રૂટ સલાડ થી ધરાઈ ગયા.
અને આજ બાઈ બનાવી દીધી છે ત્રીજા દિવસે, અને વાવણી કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે. આપણે હવે ઉજેર કેવો થાય એ જોવાનું છે. અને આજના વિડીયાનો અહીં એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.